તો આજે આપણે કોઈ વિશે પ્રાથમિક માહિતી જોતી હોય તો આપણી પાસે ગૂગલ છે. ભગવદ્ મંડળ નથી તો તમારે શું કરવાનું? તો કે parichay trust નામનું મુંબઈમાં એક ટ્રસ્ટ છે, જે દર મહિને એક નાનકડી પુસ્તિકા બહાર પાડે. નાનકડી છે, બરાબર છે? કેટલા પાના છે? 40 કેટલા હશે? 32 પાનાની પરિચય પુસ્તિકા. હવે જ્યારે ઇન્ટરનેટ નહોતું, જ્યારે બીજી કોઈ રીતે માહિતી મળતી નહોતી, જ્યારે આજના જેટલા ટેલિફોન ને કમ્યુનિકેશન સુલભ નહોતું, ત્યારે parichay trust મુંબઈમાં છે જે દર મહિને એક આ પુસ્તિકા બહાર પાડતું અને તમે એનું લવાજમ ભર્યું તો તમારા ઘરે આવી જાય અને બાકી તમે ખરીદી પણ શકો. અને આ છે એના 50 પૈસા, એટલે અડધો રૂપિયો કિંમત છે. હવે આપણે સામાન્ય રીતે 50 પૈસા વાપરતા નથી અને પછી સુધારેલી કિંમત 60 પૈસા છે, પણ 1 રૂપિયો તો નથી. તો આ શેના વિશે છે? કે નર્મદા યોજના વિશે છે. ત્યારે નર્મદા યોજના નવી હતી એટલે લોકોને જાણકારી નહોતી કે નર્મદા યોજના શું છે. તો આમાં 32 પાનામાં નર્મદા યોજના વિશેની બધી જ માહિતી, એટલે એમાં નર્મદા નદીનું ધાર્મિક મહત્વ, નર્મદા નદીની ભૌગોલિક માહિતી, એના ધોધ, નર્મદા નદી પરના પથ્થરો, એના પ્રકારો, ક્યાંથી પસાર થાય છે એના નકશા, એ બધી જ વાતો હોય અને એને સરળ રીતે રજૂ કર્યું. આ પરિચય પુસ્તિકાની બીજી વિશેષતા એ હતી કે જે તે વિષયના નિષ્ણાત પાસે જ લખાવતા. મને નર્મદા યોજના વિશે ખબર છે એનો મતલબ એમ નથી કે મારે લખવી. નર્મદા યોજનાનો એન્જિનિયર હોય કે નર્મદા યોજના પ્રોજેક્ટના જે હેડ હોય એની પાસે જ લખાવો. જરૂર પડે તો એનું સુધારા વધારે કરવાનો, જેથી માહિતી છે એમાં કોઈ ગડબડ ન થાય. કારણ કે પરિચય પુસ્તિકાનો આધાર લોકો સાચી માહિતી માટે રાખતા. હજુ પણ પરિચય પુસ્તિકાઓ પ્રગટ થાય છે, પણ હવે એનું પ્રમાણ ઓછું ઘટી ગયું છે, કારણ કે હવે લોકોને એટલી બધી જરૂર નથી રહી. હવે કિંમત 10 રૂપિયા કેમ હોય છે. પણ તમને એમ થાય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, તો એની બધી જ માહિતી પરિચય પુસ્તિકાની એક 32 પાનામાં આપવાનો પ્રયાસ કર્યો. અને આ નાનકડું રીડિંગ છે, તમને કોઈ વિષયના ઊંડાણમાં ન લઈ જાય, પણ ઉપરછલ્લી માહિતી જરૂર આપી.